નમસ્કાર મિત્રો, Master Atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો મિત્રો. ગુજરાતમાં આમ જોઈએ તો ફરવાલાયક સ્થળો ઘણા બધા છે, પરંતુ તેમાં સરકાર દ્વારા અને ગુજરાતના ટુરિઝમ વિભાગ દ્વારા તેમાં ક્રમશઃ વધારો કરવામાં આવી રહ્યો છે. આજે તમને એક એવા ટુરિઝમ પ્લેસ વિશે માહિતી આપીશ જે કાલે જ, હમણાં જ એનું ઓપનિંગ થયેલું છે. આ એવા એક સ્પેસ તરીકે વાત કરું છું જેનું નામ છે ધરોઈ એડવેન્ચર ફેસ્ટ. હા, સરસ મિત્રો, આ દેશનું પ્રથમ અને ગુજરાત દેશનું સૌથી લાંબુ અને ગુજરાતનું પ્રથમ ધરોઈ એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ કરવામાં આવેલો છે. એ અંતર્ગત આજે એના સ્થળની ટેન્ટ સિટીનું પણ અહીં ઓપનિંગ કરવામાં આવી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા કુદરતી વાતાવરણ ખૂબ જ સુંદર જોવા મળે છે. ડેમ અને સાથે સાથે પર્વતો પણ અહીં જોવા મળે છે. તેથી અહીં પિસ્તાલીસ દિવસ સુધી ચાલનારા ફેસ્ટમાં પ્રવાસીઓ parasailing, hot air balloon, rock climbing, trekking સહિતની વિવિધ એડવેન્ચર એક્ટિવિટીઓ માણી શકશે. તેમજ સ્ટાર ગેઝિંગ, નેચર વોક જેવી પ્રવૃત્તિઓનો અહીં આનંદ માણી શકશે. પ્રવાસીઓને રહેવા માટે અહીં સરસ મજાના ટેન્ટ સિટીનું પણ આયોજન કરવામાં આવેલું છે. આમ સરકાર દ્વારા આ ધરોઈને એક આઇકોનિક પ્લેસ તરીકે વિકસાવવાનું સરકારનું આયોજન છે. તેમજ ઉત્તર ગુજરાતમાં પણ વિવિધ ફરવાલાયક સ્થળોમાં વધારો થાય એ માટે સરકાર હંમેશા પ્રયત્ન કરતી હોય છે. અહીં પોળો ફોરેસ્ટ, તારંગા, વડનગર, અંબાજી સહિત ઘણા ઉત્તર ગુજરાતના પ્લેસ આવેલા છે. તેની સાથે સાથે આજે આ ધરોઈ એડવેન્ચર ફેસ્ટ એક કુદરતી સૌંદર્યથી ભરપૂર નવું નજરાણું ચોક્કસ બની રહે છે. અત્યારે વેકેશનનો સમય હોય તો આ સ્થળની અચૂક મુલાકાત આપણે લેવી જોઈએ. મુખ્યમંત્રી તેમજ સાથી મિત્રો, એના કેબિનેટ મંત્રીઓ દ્વારા આજે આનું ઓપનિંગ કરવામાં આવેલું છે. સાથે સાથે મુખ્યમંત્રીએ અહીં બોટનો પણ આનંદ બોટિંગનો પણ આનંદ આનંદ લીધો હતો. આપ જોઈ શકો છો કે અહીં ધરોઈ ટેન્ટ સિટી પણ કરવામાં આવેલું છે, જેથી આવેલ પ્રવાસીઓ અહીં રહી શકે. આ સાથે સાથે અહીં ડેમનું પાણી બોટિંગ માટે પણ ઉપયોગ કરી શકાય છે. અહીં વિવિધ એક્ટિવિટીઓ પણ પ્રવાસીઓ કરી શકશે. આમ અહીં એક સરસ મજાનું એડવેન્ચર ઝોન ખાસ ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં બની રહ્યું છે. અહીં પ્રવાસીઓ માટે ચાલવા માટે વોકિંગ કેમ્પ, તેઓ યોગ પછી આવું કરી શકે એ માટેનું પણ સુંદર કુદરતી વાતાવરણ મળી રહે છે અહીંયા. આમ ગુજરાતમાં કુદરતી સૌંદર્યથી ભરપૂર ફરવાનું નવું નજરાણું બની રહી છે. નર્મદા ડેમ પછી અહીં બીજા નંબરે આ સ્થળને વિકસાવવા માટે અત્યારે સરકાર પ્રતિબદ્ધ છે. આમ અહીં વિવિધ ટેન્ટ સિટીનું પણ આયોજન કરવામાં આવેલું જોઈ શકાય છે. અહીં આવેલ પ્રવાસીઓને ખૂબ જ મનોરંજન મળી રહેવાનું છે. આપના બાળકો આ જોઈ ખૂબ જ આનંદિત થઈ જશે. અહીં જોઈએ તો વર્લ્ડ ક્લાસ સસ્ટેનેબલ ટુરિઝમ અને પિલગ્રિમેજ ડેસ્ટિનેશન તરીકે આ સ્થળને વિકસાવવા માટે સરકાર પ્રયત્ન કરી રહી છે. એના ભાગરૂપે આજે ધરોઈ ડેમ ખાતે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ કરી દેવામાં આવ્યો છે. તો બાળકો અને શ્રોતાઓ અને વાલા મિત્રો, તમે આ સ્થળની મુલાકાત ક્યારે લેશો? જો વેકેશન ચાલતું હોય તો આજે જ આવા સ્થળોની મુલાકાત આપણે લેવી જોઈએ. પિસ્તાલીસ દિવસ સુધી ચાલનારા આ ફેસ્ટમાં પ્રવાસીઓ માટે ઘણી બધી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવેલું છે. અહીં ખાણીપીણી માટે રેસ્ટોરન્ટ પણ અવેલેબલ છે, સાથે ટેન્ટ સિટી પણ નજરે પડે છે. અહીં પ્રવાસીઓ માટે parasailing, hot air balloon, rock climbing, trekking સહિતની વિવિધ એડવેન્ચર એક્ટિવિટીઝો માણી શકશે. અહીં ટેન્ટ સિટી ખૂબ જ સુંદર જોવા મળે છે. તેમજ સ્ટાર ગેઝિંગ, નેચર વોક જેવી પ્રવૃત્તિઓનો પણ આનંદ માણી શકશે. પ્રવાસીઓને રહેવા માટે અહીંયા ટેન્ટ સિટી પણ અવેલેબલ છે. આમ આ નજરાણું ગુજરાતની પ્રજા માટે એક સારું એવું માધ્યમ બની રહેશે. જે આપ અહીંયા સ્ક્રીન ઉપર વેબસાઇટ આપેલી છે, વધુ માહિતી તમે એ વેબસાઇટ ઉપર જોઈ શકો છો. આમ આવા સ્થળો દ્વારા સરકાર પ્રજાને ખૂબ જ મનોરંજન મળી રહે એ માટે હંમેશા પ્રયત્નશીલ હોય છે. ધરોઈ ડેમ અને ધરોઈ ઉપર ધરોઈ ડેમ ખાતે આ ધરોઈ એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો Master atul sirને લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કર.